એસઓજીએ એક કરોડથી વધુના છેતરપિંડીના ગુનાના વોન્ટેડ રિષિ તુષાર આરોઠેને ઝડપી પાડ્યો. રિષિ આરોઠે મામલે એસઓજી પીઆઈ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. રિષિ આરોઠેના મામલે એસઓજી પીઆઈનું નિવેદન. રિષિ પ્રથમ અહીંથી બેંગ્લોર ગયો, ત્યારબાદ ઔરંગાબાદ થઈ વિવિધ શહેરોમાં ફરીને ગોવા પહોંચ્યો હતો. રિષિ આરોઠેના પિતા બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે ફરજ બજાવે છે. રાજકોટ ખાતે એકવીસ લાખની ક્રિકેટ ટુર્નામેન્ટની ફેક ટિકિટો રિષિએ આપી હતી. તુષાર આરોઠે દેવું ચૂકવવા માટે મકાન વેચ્યું હતું. મકાન વેચ્યા બાદ રિષિ આરોઠે દેવું ચૂકતે કરવા ચીટિંગ કરી રૂપિયા મોકલાવ્યા હતા. પિતાને મોકલાવેલ રકમમાં એકસઠ લાખ ઓછા હોવાના મામલે પણ એસઓજી પોલીસ તપાસ કરી રહી છે. અમદાવાદ, રાજકોટ સહિત વિવિધ શહેરોમાં ફરિયાદ થઈ છે. વલસાડમાં રણજી ટ્રોફી રમાડવાના મુદ્દે એક યુવક પાસેથી પંચોતેર લાખ રૂપિયાનું ચીટિંગ કર્યું હતું.
ગઈકાલે વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી અગાઉના ગુનામાં જે આરોપી વોન્ટેડ હતા, ઋષિ તુષાર અરોઠે, જેઓના વિરુદ્ધ અગાઉ માંજલપુર police station, Raopura police station અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ચીટિંગના એક કરોડથી વધુના ગુના નોંધાઈ ચૂક્યા છે. ઋષિ તુષાર અરોઠેને એસઓજી પોલીસે ગોવામાંથી કલંગુટ બીચ વિસ્તારમાંથી ટેકનિકલ સર્વેલન્સના આધારે ગઈકાલે ઝડપી પાડેલ છે. આગળની કાર્યવાહી માટે ઋષિને રાવપુરા પોલીસ સ્ટેશનને કસ્ટડી સોંપવામાં આવશે અને જે બધી કસ્ટડી બાદમાં વલસાડ પોલીસ તરફથી લેવામાં આવનાર છે.
ઋષિનું બેકગ્રાઉન્ડ શું છે?
ઋષિ તુષાર અરોઠે જે છે એ રણજી પ્લેયર અગાઉ રહી ચૂક્યો છે અને ઘણી બધી ક્રિકેટ ટુર્નામેન્ટમાં અગાઉ ઇલાઇટ ક્રિકેટ પ્લેયર્સ તરીકે તેઓ રમી ચૂક્યા છે.
સારંગપુર મંદિરનું પણ કંઈ કનેક્શન હોય?
અગાઉથી જેમ આપ જાણો છો કે એક કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા એસઓજી પોલીસે જે તુષાર અરોઠેના ઘરેથી રિકવર કર્યા હતા, એ પૈસા ઋષિએ મોકલ્યા હોવાની વાત અગાઉ ધ્યાનમાં આવેલી હતી. તો એ બાબતે પણ અગાઉ એસઓજીની આ કેસ બાબતની પૂછપરછ ઋષિને ફરીથી કરવામાં આવશે.
એમના ફાધરનો શું રોલ છે એના અંદર?
તુષાર અરોઠે જે ઋષિ જે આરોપી છે એમના પિતા છે અને તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે અત્યારે ફરજ બજાવે છે. તુષાર અરોઠેનું હાલ કોઈ એવું ચોક્કસ કોઈ રોલ એમનો સપાટી ઉપર આવ્યો નથી, કારણ કે જે પણ કમ્પ્લેન અગાઉ પણ જે થઈ છે, આપણા કિસ્સામાં પણ જે છે, એમાં માત્ર અને માત્ર તુષાર અરોઠેનું નામ આવતું નથી, ઋષિ અરોઠેના ઇન્વોલ્વમેન્ટ સામે આવ્યા છે.
સંસ્થા પાસેથી પૈસા ક્યાંથી આયા? ઓડિટેડ ફંડ હતું કે અનઓડિટેડ ફંડ હતું?
હા, સંસ્થા જે મંદિર તરફથી જે પૈસાની વાત છે આ પૈસા જે છે એ સંસ્થા તરફથી જોડીદાન પેટે ઉઘરાવવામાં આવ્યા છે અને એ જે પૈસા છે એ સ્વામિનારાયણ મંદિરના અલગ અલગ સંસ્થાનોમાંથી જે પૈસા કલેક્ટ થાય છે એ અલગ અલગ મંદિરોમાં તેમના ડેવલપમેન્ટ માટે અને વિકાસ કામના અર્થે આપવામાં આવે છે. ગઈકાલે પણ જે એક સર્વે આવ્યો હતો એમાં માત્ર સારંગપુર મંદિરમાં એક વર્ષમાં એકસો ને ચાલીસ કરોડથી પણ વધુનું દાન આવ્યું છે. એટલે મંદિરની આ બાબતે પણ અગાઉ તપાસ ફંડ બાબતે એસઓજી પોલીસે એક્ઝોસ્ટલી તપાસ કરી ચૂક્યા છે અને આ બાબત અત્યારે હાલમાં સબજુડાઇઝ છે, એટલે આગળની જે કાર્યવાહી છે એમાં કોર્ટમાં તારીખ ઉપર આવવા ઉપર એમાં બાકી છે અને કેસ ચાલવા ઉપર છે.